હેલો હેલો બેટા,
અરે પપ્પા, happy Father's Day.
thank you very much, thank you very much બેટા, thank you, thank you.
Welcome.
દોસ્તો, આ ઈલુ છે. ઈલુને આજે મેં સવારનું કામ સોંપેલું છે કે બેટા, તારી પાછળ હું કેટલો ખર્ચો કરું છું, તને જેવું આવડે જેટલું આવડે એ રીતના તું ફિગર વાઇઝ લખ, કેલ્ક્યુલેશન કર. તો ઈલુને શીખવવા માગું છું કે એના પપ્પા કેટલો એની પાછળ ખર્ચો કરે છે. દોસ્તો દોસ્તો આ વિડીયો થોડો લોંગ થશે પણ છેલ્લે સુધી જોજો, અને જો તમને અમારી વાત, અમારો ટોપિક પસંદ આવે તો બીજા ગ્રુપ સર્કલમાં ચોક્કસ શેર કરજો, જેથી કરીને બીજા મિત્રો જોઈ શકે. ઈલુ, ખર્ચાની અંદર શું લખેલું છે બેટા?
હા.
બોલતો ચાલતો મિત્રોને વાત કરતો.
હા, મારી ટ્યુશન ફી છે ફોર્ટીન થાઉઝન્ડ.
ચૌદ હજાર તારી ટ્યુશનની ફી, સરસ, વેરી ગુડ.
હા, પછી સ્કૂલની ફી છે twenty nine thousand one hundred rupees.
ઓગણત્રીસ હજાર સો રૂપિયા સ્કૂલની ફી છે, બરાબર, વેરી ગુડ.
હા, અને પછી બુક્સ લેવાની, સ્ટડી મટીરિયલ્સ, બેગ, યુનિફોર્મ, એ બધાયના થઈને દસ હજાર રૂપિયા થાય છે.
બરાબર, એટલે ટોટલ કેટલો ફિગર આવે છે?
Fifty three thousand hundred rupees.
બરાબર, બધું આવી ગયું આની અંદર.
હા, અરે બધું આવી ગયું.
અને એક દિવસનો કેટલો ખર્ચો થાય બેટા? વર્ષના કેટલા દિવસ આવે?
Three hundred sixty five days, એમાંથી મારો એક દિવસનો ખર્ચો થાય છે one hundred forty five rupees.
બધું કેલ્ક્યુલેશન કર્યું છે.
હા, અને તમે હમણાં જ મને એક નવી સાયકલ લઈ દીધી હતી.
એ વાત નથી કરવાની અત્યારે, એ તો અલગ જ છે આખું જોતું.
હા,
તને અત્યારે યાદ આવે છે? તે લખ્યું જ નથી અંદર, લખ્યું છે અંદર?
નહીં નહીં.
દોસ્તો, આ ઈલુનું રાઇટિંગ બતાવો તો પહેલાં બતાવો તો બેટા. બાજુમાં કેલ્ક્યુલેટર લઈને બેઠો છે અને એની રીતે લખે છે. મોબાઈલની અંદર કેલ્ક્યુલેટર છે અને ખૂબ સારી વાત કહેવાય, બધું લખ્યું છે સારી રીતે બધું જાણીને. અને દોસ્તો, આપણે વાત કરીએ હવે કે એકસો ને પિસ્તાલીસ રૂપિયા હિલું મારા ખીચામાંથી તારી પાછળ ખર્ચો થાય છે, બરાબર છે?
હા હા હા,
આમાં તું ભૂલી ગયો એવું નથી લાગતું?
અરે કાંઈ નથી ભૂલી ગયો, એટલું જ થાય છે.
હવે તારા મમ્મી જે છે સ્કૂલે તને મૂકવા આવે છે, ઉડીને મૂકવા આવે છે બેટા કે શું લઈને આવે છે?
હા હા, એક્ટિવા લઈને આવે છે.
એટલે બાઇક લઈને આવે છે, બરાબર છે.
હા,
તો બાઇકમાં પેટ્રોલનો ખર્ચ તો તે અંદર લખ્યો નથી. હું સમજુ છું તો તને વાન નથી આવતું તારે, બરાબર છે, નજીક છે એટલા માટે. પણ તારો બાઇકનો જે પેટ્રોલનો ખર્ચ, તને લેવા મૂકવાનો, ટ્યુશનમાં લેવા મૂકવાનો, એ બધો ખર્ચ લાગે કે ન લાગે?
લાગે.
તો તે લખ્યો નથી, બરાબર છે, કાંઈ વાંધો નહીં, ચાલો.
હા,
અને બાકીના ખર્ચા બીજા તને ખ્યાલ નથી? તું એમ કહેશો કાંઈ ન આવે એમ.
અરે એટલા જ છે, હવે નથી.
તારું રહેવું, ખાવું, પીવું, ફરવું, કપડાં, રમકડા, દવાખાનું બધું બેટા
અરે હા, ઈ તો હું ભૂલી ગયો.
એ કેટલું થાય?
બહુ બધું થાય આમાં તો, હું લખી લખી થાકી જાઉં.
તો પછી ખ્યાલ આવે છે ને કે પિતા દીકરા માટે કેટલું કરે છે.
હા.
હું તને એમ નથી કહેતો બેટા, તને આમ તારો ગણાવીને હિસાબ માંગુ છું ને એવું નથી કહેતો કે હું એક જ આવું કરું છું, બરાબર છે?
દુનિયાના હરેક પિતા પોતાના કેપેસિટી પ્રમાણે પોતાના દીકરા દીકરીને ભણાવતા હોય છે. એની પાછળ એની સાર સંભાળ રાખવા માટે કેટલા ખર્ચા લેતા હોય છે. તને ખ્યાલ આવ્યો કે ન આવ્યો બેટા?
હા, ખ્યાલ આવ્યો.
સમજાય છે કે નથી સમજાતું?
હા.
પપ્પાના ખીચામાં પૈસા હોય કે ન હોય, પણ તમારી ડિમાન્ડો પૂરી થાય છે કે નથી થતી?
અરે, પૂરી જ થઈ જાય છે.
ક્યારે પપ્પાએ એમ કીધું, તમે ડિમાન્ડ કરી ત્યારે, કે મારી પાસે પૈસા નથી, તને નહીં મળે? પપ્પાએ ક્યારે એમ કીધું કે મારી પાસે પૈસા નથી, તારી સ્કૂલની ફી નહીં ભરાય? પપ્પાએ ક્યારે એમ કીધું કે તારે સાયકલ લેવી હોય ત્યારે મારી પાસે પૈસા નથી બેટા, હું નહીં લઈ આપું? કીધું? એમ દુનિયાના હરેક પિતા છે ને, પોતાના દીકરો હોય કે દીકરી હોય, પોતાની કેપેસિટી પ્રમાણે એની સાર સંભાળ લેતા હોય છે, બધી ડિમાન્ડો પૂરી કરતા હોય છે.
નહીં, ક્યારે.
તો આ મારી વાત, આ મારા શબ્દો જીવનમાં યાદ રાખવાના છે કે આજે ફાધર્સ ડે છે એટલે હું તને આ સમજાવું છું.
હા.
એક મેસેજ છે કે પિતા પોતાના દીકરા માટે કેટલું કરે છે.
હા.
ખ્યાલ આવ્યો ને? તે ખાલી ખર્ચો લખ્યો બેટા, કેટલો લખ્યો?
હા.
ખાલી દસ ટકા જ લખ્યો અંદર ખર્ચો તે તારો સ્કૂલ ખર્ચ જ લખ્યો મેં તને કીધું એમ.
હા.
બાકીના ખર્ચા, તારું રહેવું, ખાવું, પીવું, ફરવું, કપડાં, રમકડા, દવાખાનું, આ બધા કોણ બાજુવાળા આપે છે?
નહીં.
કોણ આપે છે?
આપણા પિતા હોય એ.
હા, એટલા માટે જ બેટા આ જીવનની અંદર આ બધું યાદ રાખવું, ખ્યાલ આવવો. તારે એ પણ તને કેલ્ક્યુલેશન ખ્યાલ હોવો જોઈએ કે વર્ષ દરમિયાન મારા પપ્પાને હું વધારાના ખર્ચા કેટલા કરાવડાવું છું, બરાબર છે?
હા.
વધારાના એટલે જે ન જોતી હોય એવી વસ્તુ પણ તું લેવડાવે છો બેટા કે નથી લેવડાવતો?
હા, લેવડાવું છું.
તો એના માટે થોડુંક ધ્યાન રાખવું જોઈએ, બરાબર છે? બાકી તું ડાયો છો, સમજદાર છો, આટલું બધું કેલ્ક્યુલેશન કરીને તે લખ્યું, મને ખૂબ જ આનંદ થયો. બીજું કાંઈ તું કહેવા માગે છો બેટા?
હા.
શું કહેવા માગે, બોલ.
પપ્પા હોય ને ઈ જ્યારે મહેનત કરે ને તો આ પપ્પા આપણા આપણને છે ને ગરમ ગરમ ખાવાનું આપે, અને પપ્પા ક્યારેય આમ નથી કહેતા કે મારે જ ગરમ ખાવું છે. પપ્પા ઠંડુ પણ ખાઈ લે છે.
એટલે પપ્પા ઠંડુ ખાઈને પરિવારને ગરમ ખવડાવવાનો પ્રયત્ન કરે છે એવું તું કહેશો ને?
હા.
આપણે એક વિડીયો બનાવ્યો તો ખબર છે.
હા.
વાહ દીકરા વાહ, મને ખૂબ જ આનંદ થયો. જીવનની અંદર આ બધું યાદ રાખજે. તને ખ્યાલ આવી ગયો હવે?
હા. હા.
ઓકે, thank you બેટા, thank you very much.
Welcome.